Good morning. કેમ છો બધા? ચાલો, આપણી થીમ કઈ ચાલે છે? કાલે મેં શું કીધું તું? ફળની. કઈ થીમ ચાલે છે? ફળની થીમ ચાલે છે. તો આપણે ફળના નામ ને ફળ કેવું હોય એના વિશે શીખા અને આજે આપણે સરસ મજાની વાર્તા કરીશું. વાર્તાનું નામ છે બહાદુર ચકલી. કે ચકલી છે એ કેટલી બહાદુર છે ને એના વિશેની વાર્તા છે એ હું તમને કહું છું, તમારે ધ્યાનથી સાંભળવાની છે. પછી તમે વાર્તા શીખી જાઓ ને તો ઘરે જઈને તમારા મમ્મી પપ્પાને અને ભાઈ બહેનને કરવાની છે કે અમે આવી આંગણવાડીમાં સરસ મજાની વાર્તા આજે ટીચરે કરી હતી, તો હું તમને સંભળાવીશ. એક હતા ચકીબાઈ. એ ચકીબાઈ છે ને પાંખો ફફડાવતા ફફડાવતા આકાશમાં ઉડે છે અને તેમને રાજાના ઘરે જવું છે. કોની ઘરે જવું છે? ચકીબાઈ એવું બોલતા જાય, રાજાને ઘેર જાવાજી, ફુવારામાં નાવાજી, દાડમ દાણા ખાવાજી, રાજાની ગાદીએ બેસવાજી. ચકીબેનને રાજાને ઘરે જવું છે અને એ બોલતી જાય અને ઉડતી જાય. શું બોલે ખબર છે? રાજાને ઘરે જાવાજી, ફુવારામાં નાવાજી, દાડમના દાણા ખાવાજી, રાજાની ગાદીએ બેસવાજી. એટલામાં તો સામે કુકડો મળે છે. કોણ મળ્યું? કુકડો. કુકડો કહે છે, ચકીબાઈ, ચકીબાઈ, તમે ક્યાં ચાલ્યા? તો ચકીબાઈ કહે છે, રાજાને ઘરે જાવાજી, ફુવારામાં નાવાજી, દાડમના દાણા ખાવાજી, રાજાની ગાદીએ બેસવાજી. એટલે કે મારે રાજાની ઘરે જવું છે, ફુવારામાં નાવું છે અને દાડમના દાણા પણ ખાવા છે અને રાજાની ગાદીએ જઈને બેસવું છે એ કે. તો કુકડાભાઈ શું કહે છે ખબર? ચકીબાઈ, તમને બીક નહીં લાગે? એ કે રાજાની ગાદીએ બેસવા જાશો તો તમને બીક નહીં લાગે? તો ચકલીબાઈ ના પાડે છે, હું તો નાની નાની ચકલી કે હું શું કામ એને બીવું? તો કુકડો કહે છે, ચકીબાઈ, તમે તો બહુ બહાદુર છો એ કે, લો ને એ કે મારા પીછા લઈ લ્યો અને એમની ઘાઘરી બનાવી અને તમે પહેરજો એ કે. તો ચકીબાઈ તો એમના પીછા લઈ અને એમની ઘાઘરી બનાવી અને પહેરી અને ચકીબાઈ તો આગળ આગળ જાય છે. પછી સામે એને મોર મળે છે. કોણ મળે છે? સામે એને મોર મળે છે. તો મોર શું કહે છે ખબર? ચકીબેન, ચકીબેન, ક્યાં ચાલી આવી કે તમે? તો ચકીબેન કહે છે, હું તો રાજા પાસે જાઉં છું. અને શું બોલે છે ખબર? રાજાની ઘરે જાવાજી, દાડમના દાણા ખાવાજી.
ફુવારામાં નાવાજી, રાજાની ગાદીએ બેસવાજી. તો મોર પૂછે છે ચકલીને, ઈ કે ચકલી, તને બીક નહીં લાગે? ઈ કે તું રાજાની ગાદીએ બેસવા જાય તો તને બીક નહીં લાગે? તો ચકલી શું કહે છે ખબર? ચકી કહે, બીએ મોટા પાડા, બીએ મોટા વાઘ, હું તો કાંઈ નાની નાની ચકલી, હું કાંઈ બીવ નહીં. કોણ બીવે? મોટા મોટા પાડા હોય ને, મોટા મોટા વાઘ, ઈ બી જાય. ઈ કે ચકલી કે હું થોડી બીવી કે, હું તો નાની નાની ચકલી કે, હું તો બહાદુર છું ઈ કે, હું શું કામ એને બીવ? મોર કહે, વાહ ચકી, તું તો બહુ બહાદુર છે ઈ કે, તું લેને ઈ કે મારા પીછા લઈ જા ને, તું એની સાડી બનાવી અને તું પહેરી લેજે. તો મોરની પીછાની સાડી પહેરીને ચકીબાઈ તો આગળ જાય. રાજાનું ઘર આવે છે ને, તા તો ઓલો સિપાહી હોય ને એ ઊભો રહી જાય. સિપાહી શું કહે છે? એ ચકી, ક્યાં ચાલી? ઈ કે હું રાજાનો ચોકીદાર છું. ઈ કે ક્યાં ચાલી?
હું તો
તો ચકી કે એ તો હું ચકી છું. સિપાહી કહે છે, અહીંયા શું કામે આવી છે? ચકી કહે, રાજાને ઘરે જાવું છે, ફુવારામાં નાવું છે, દાડમના દાણા ખાવા છે અને રાજાની ગાદીએ બેસવું છે. સિપાહી કહે છે, સલામ ભરે તો જવા દઉં. શું કહે છે? સલામ ભરે તો જવા દઉં. સલામી કેમ ભરાય ખબર છે કોઈને? આમ ભરાય. કેમ ભરાય? કેમ ભરાય? સલામી કેમ ભરાય? હે હર્ષિત, એ હર્ષિત, સલામી કેમ ભરાય? સલામી ભરવી પડે ને, રાજાને સલામી ભરવી પડે ને સિપાહીને. હાલો બસ હવે મસ્તી થઈ ગઈ, અહીંયા ધ્યાન રાખો. કેમ સલામી ભરાય અનન્યા? તો ચકીબેન ને સિપાહી કહે છે, સલામી ભર તો જવા દઉં. એટલે ચકીબાઈ તો ઉડી. હાલો, ચકીબાઈ ઉડીને ક્યાં જાય? સિપાહીની ટોપી ઉપર પડી જાય, ચડી જાય છે. ક્યાં ચડી જાય? હા, તો સિપાહી તો સિપાહીની પાઘડી ઉપર ચડી જાય, તો સિપાહી તો ભાગી જાય. તો ચકીબાઈ તો રાજાના ઘરમાં ઘૂસી ગયા. રાજા કહે છે, આવો આવો ચકીબેન, આવો આવો. એ કે દાડમના દાણા ખાશો? એ કે ફુવારામાં નાસો? અને ગીત ગાતા ગાતા એને તો ચકીબેનને બેસાડ્યા, દાણા ખાવા આપ્યા અને ખૂબ મોજ મસ્તી કરી. તો ચકીબેન હતા બહાદુર. કેવા હતા?